સુરત શહેરમાં ઉનાળાના વેકેશનનો પ્રારંભ થતાં જ શહેરમાં ઉત્તર ભારતીય શ્રમિકો પરિવાર સાથે માદરે વતન જઈ રહ્યા છે જેના લીધે શહેરમાં ઉદના રેલ્વે સ્ટેશન પર હૈયે હૈયુ દળાઈ એવી ભીડ જોવા મળી રહી છે પ્રવાસીઓ ટ્રેનની રાહ જોઈને રેલવે સ્ટેશન પર પડ્યા રહે છે મોટાભાગની ટ્રેનોમાં નો વેકેન્સી જેવી સ્થિતિ છે પ્રવાસીઓની ભાડે ભીડને લઈને ટિકિટ કાઉન્ટરો પણ બંધ કરી દેવામાં આવ્યા છે તેમજ બંદોબસ્ત માટે રેલવે પોલીસના જવાનો ફરજ બજાવી રહ્યા છે પ્રવાસીઓને ઘસારાને પોચી વળવા માટે એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની માંગ ઉઠી છે સુરતના ઉદના રેલવે સ્ટેશન પર પ્રવાસીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે મોટાભાગની શાળા કોલેજોમાં ઉનાળાનું વેકેશન શરૂ થઈ જતા શ્રમિકો પોતાના વતને જઈ રહ્યા છે યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં સૌથી વધુ ઘસારો જોવા મળી રહ્યો છે ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં ટિકિટ મેળવવા ચાર કલાકો સુધી લોકોની લાઇનોમાં ઊભા રહેવાની નોબત પડી રહી છે લાંબી કતારોમાં ઉભા રહેવા બાદ પણ પ્રવાસીઓને ટિકિટો મળતી નથી રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડતા ટિકિટ કાઉન્ટરો બંધ કરવામાં આવ્યા છે સુરત શહેરમાં રોજગારી અર્થે આવેલા યુપી બિહાર સહિતના રાજ્યોના લોકોને ઉનાળાના વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના ભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે ઉત્તર પ્રદેશ થતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને પર વ્યક્તિને પડસે એવો છૂટી જશે તમામ અનરિઝર્વડ કોચમાં પણ પગ મૂકવાની જગ્યા નથી તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો કલાકો સુધી લાઇનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા જ્યારે પ્રવાસીઓને દોઢ કિલોમીટરની પણ લાંબી લાઈનો કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે ટ્રેન છૂટીનું છે તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકીને જીવના જોખમે દોડતા નજરે પડ્યા હતા